નવસારીના મટવાડા અને સામાપોર ગામે ફૂડ પોઈઝનિંગની અસર જોવા મળી. બંને ગામમાં 100થી વધુ લોકોને ફૂડ પોઈઝનિંગની અસર જોવા મળી. હનુમાન જયંતિના ઉત્સવમાં પ્રસાદ આરોગતા લોકોની તબિયત બગડી છે. તમામ અસરગ્રસ્તોને સારવાર આપ્યા પછી રજા આપવામાં આવી છે. ભોજનમાં પીરસાયેલી છાશ અને કેરીનો રસ શંકાસ્પદ હોવાની ચર્ચા જોવા મળી છે. ફૂડ વિભાગે છાશ અને કેરીના રસના સેમ્પલ લઈ તપાસ શરૂ કરી છે.
હનુમાનજીના મંદિર કે હનુમાન જયંતિ હતું, તો એની અંદર જે છાશનો થોડો પ્રોબ્લેમ્સ હતો, એમાં લગભગ 100ની આજુબાજુ કંઈક ફૂડ પોઈઝન જેવું થયું હતું. લગભગ એમાં 60થી 65 છોકરાઓ હતા, નાના નાના નાની ઉંમરના. અને લગભગ રાતના 12:30 સુધી સારવાર આપી અને પછી એમને રજા આપી દીધી છે.
પ્રાથમિક તબક્કે એવું જણાય છે કે ફૂડ પોઈઝનિંગના કારણે આવું બન્યું હોઈ શકે અને જે લોકોએ જે ખોરાક લીધો હતો, એટલે બે જગ્યાએ જે ઉજવણી હતી સામાપોરમાં, તો સામાપોર અને મટવાડ, તો મટવાડની અંદર છાશ છે, રીંગણા બટાકાનું શાક છે, લાપસી છે, દાળ ભાત છે, એનો ઉપયોગ કરેલો હતો. અને સામાપોરની વાત કરીએ તો કેરીનો રસ છે, દાળ ભાતનું શાક છે અને કચુંબર કે એવો ઉપયોગ કરેલો હતો. મુખ્યત્વે હાલ એમને પ્રાથમિક તબક્કે એવું લાગે છે કે આ રીતના બનાવ મોટાભાગે ફૂડ પોઈઝનિંગ સંબંધિત બન્યા હોય, પણ હાલ અસર માત્ર 100 જણાથી લોકોને થઈ છે.